નમસ્કાર મિત્રો, રણયજ્ઞ વિશે આજે આપણે માહિતી મેળવવાના છીએ. પ્રેમાનંદનું આખ્યાન રણયજ્ઞ, કે જે આપણા અભ્યાસક્રમમાં યુનિટ નંબર 8માં ગુજરાતી કૃતિઓની અંદર આપણને પૂછાઈ શકે છે, એમાંથી પ્રશ્ન આવી શકે છે. તો રણયજ્ઞની વાત કરીએ તો પ્રેમાનંદની રચના છે, પ્રેમાનંદનું આખ્યાન છે. તો સૌથી પહેલા આપણે પ્રેમાનંદ વિશે માહિતી મેળવી લઈએ, જેથી કરી અને એમાંથી કોઈ પ્રશ્ન આપણને પૂછાય છે તો આપણને સરળતાથી આવડે. તો પ્રેમાનંદની વાત કરીએ તો વડોદરામાં એમનો જન્મ થયેલો 1645માં. કયા વર્ષે? 1645માં. એટલે કે એવું કહી શકાય કે 1645 એટલે કે 17મી સદીમાં એમનો જન્મ થયેલો. કઈ સદીમાં? 17મી સદીમાં એમનો જન્મ થયેલો. ઓકે, એ ઉપરાંત એમના પિતાશ્રીનું નામ કૃષ્ણરામ ભટ્ટ. ઓકે, બિરુદ એમને મળેલા છે મહાકવિ, ગુજરાતના જ્યોતિરાર્ધ, બરાબર, કમા મુનશી એટલે કે કનૈયાલાલ માણેકલાલ મુનશીએ એમને ગુજરાતના જ્યોતિરાર્ધ કીધેલા છે. આખ્યાન શિરોમણી, રસ સિદ્ધ કવિ, બરાબર, આ એમના જે છે એ એમને મળેલા બિરુદ છે. એ ઉપરાંત એમના પુત્રની વાત કરીએ તો એમને બે સંતાનો હતા, વલ્લભ ભટ્ટ અને જીવરામ ભટ્ટ. ઓકે, એમના ગુરુ જે છે એ રામચરણ હરિહર હતા, જે નાગર જ્ઞાતિના બ્રાહ્મણ હતા. અને એમણે કહ્યું હતું એમને કે ઉંબર છોડીને તું ડુંગર કેમ પૂજે, ઉંબર છોડી તું ડુંગર કેમ પૂજે. ઓકે, માણ ભટ્ટ એટલે કે ગાગડિયા ભટ્ટ તરીકે ઓળખાતા હતા, બરાબર. માણ ઉપર માણ દ્વારા જે છે એ આખ્યાનો લોકો સુધી પહોંચાડતા હતા. તેમના દરેક આખ્યાનમાં સર્વશ્રેષ્ઠ આખ્યાન એમનું નળાખ્યાન છે, જે આખ્યાન શૈલીનું મહાકાવ્ય અને ડોલરરાય માંકડ સાહેબે કીધેલું છે. સૌપ્રથમ આખ્યાન એમનું લક્ષ્મણા હરણ હતું અને ઓખાહરણ એ ચૈત્ર માસમાં ગાવામાં આવે છે. સુદામા ચરિત્ર જે છે એ શનિવારે ગાવામાં આવે છે. હુંડી જે છે એ રવિવારે ગાવામાં આવે છે. દસમ સ્કંદ છે એ ચાતુર્માસમાં ગાવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું જે છે એ સીમંત પ્રસંગે ગાવામાં આવનાર આખ્યાન છે. ઓકે, તો આખ્યાનમાં કડવાને ત્રણ ભાગમાં વહેંચ્યા છે. કોને? પ્રેમાનંદે વહેંચ્યા છે. કયા કયા ત્રણ ભાગ? તો કે મુખબંધ એટલે કે મોઢિયું, રાગ એટલે કે ઢાળ, બરાબર, અને વલણ એટલે કે ઉથલો. તો આખ્યાનના જે કડવાઓ છે એને ત્રણ ભાગમાં કોણે વેચ્યા છે? પ્રેમાનંદે વેચ્યા છે. ઓકે, અને પ્રેમાનંદે જે છે એક એવી પ્રતિજ્ઞા પણ લીધેલી જે ખૂબ જાણીતી છે કે જ્યાં સુધી ગુજરાતી ભાષાને અન્ય ભાષા સમકક્ષ સ્થાન નહીં મળે ત્યાં સુધી હું પાઘડી નહીં પહેરું. તો પાઘડી ન પહેરવાની પણ પ્રતિજ્ઞા એમને લીધેલી હતી. ઓકે, તો પાઘડી ન પહેરવાની એમની પ્રતિજ્ઞા હતી. એમણે જીવનના અંતિમ સમયે જ્યારે મૃત્યુ પથારી ઉપર હતા ત્યારે એમના પુત્ર વલ્લભ ભટ્ટના કહેવાથી એમણે ટૂંક સમય માટે જે છે એ પાઘડી પહેરી હતી. આગળ વાત કરીએ તો પ્રેમાનંદની અપૂર્ણ જે કૃતિ છે એ દસમ સ્કંદ હતી. સૌ પ્રથમ ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રયોગ આ દસમ સ્કંદની અંદર કરવામાં આવેલો હતો, જેને સુંદર મેવાડાએ પૂર્ણ કરી હતી, જે સુંદર મેવાડા એમના શિષ્ય હતા. ગુજરાતી રંગભૂમિનો નાનકડો વ્યાસ એમણે કનૈયાલાલ માણેકલાલ મુનશીએ કહેલા છે અને અખંડ લહેરીના કવિ પ્રેમાનંદના રસ પેગડામાં પગ ઘાલી શકે એવો કોઈ નથી, આવું નવલરામ પંડ્યા સાહેબે કીધેલું છે. અને ગુજરાતનો હિન્દુ સમાજ એક અમુક સૌકા દરમિયાન એક તળાવ હતું અને પ્રેમાનંદ એ તળાવનું પાકેલું સૌથી સુંદર માછલું હતું, આવું સેહનીય એટલે કે બળવંતરાય કલ્યાણરાય ઠાકોર સાહેબે કીધેલું છે.
વડોદરાના ધાર્મિકલાલ પંડ્યા જે છે એમને આધુનિક માણભટ્ટ તરીકે ઓળખવામાં આવે છે અને ઉમાકાંત રાજગુરુ જે તળાજાના છે એ વ્યાકરણકાર છે. ઓકે, લલ્લુ પ્રસાદ વ્યાસ આખ્યાન ગાવા માટે પણ જાણીતા છે. તો આ ત્રણેય નામો જે છે એ અત્યારે વર્તમાન સમયની અંદર આપણે યાદ રાખવા જરૂરી છે, કારણ કે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. 1916ના વર્ષે વડોદરા સાહિત્ય સભાની સ્થાપના થાય છે. આપણે આગળ જે છે આપણી સાહિત્યિક સંસ્થાઓ છે એના રિલેટેડ પણ આપણે વિડીયો બનાવવાના છીએ. ઓકે, તો 1916માં વડોદરા સાહિત્ય સભાની સ્થાપના થાય છે, જે 1944 થી પ્રેમાનંદ સાહિત્ય સભાના નામથી જે છે એ ઓળખાય છે. એ ઉપરાંત દર 2 વર્ષે પ્રેમાનંદ સુવર્ણચંદ્રક આપે છે. કોણ? તો કે વડોદરા સાહિત્ય સભા, જે અત્યારમાં પ્રેમાનંદ સાહિત્ય સભા છે. ઓકે, પ્રથમ 1983માં મરીઝને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો, જે આપણે વિગતે જે છે એ આપણે જોઈશું જે સાહિત્યિક સંસ્થાઓ છે એની અંદર. પ્રેમાનંદ કવિતા ઘર એ વડોદરામાં આવેલું છે, જે પોળનું નામ પણ પ્રેમાનંદ કવિની પોળ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આખ્યાનની એમની કૃતિઓની વાત કરીએ, જો આ જે છે ને ગુજરાતી વિશ્વકોશ જે વેબસાઇટ છે, બરાબર, આપણી એના ઉપરથી આપણે લીધેલી માહિતી છે. આખ્યાનકાર આખ્યાન શિરોમણી પ્રેમાનંદના જીવન વિશે જે માહિતી મળે છે તેમાં વિશ્વાસપાત્ર હકીકત પ્રમાણમાં ઓછી છે અને મોટા ભાગની જે છે એમની રચનાઓ દ્વારા આપણને એની માહિતી મળે છે. આપણને બધાને ખબર છે કે જે મધ્યકાળના જે સર્જકો છે એમાં મોસ્ટ ઓફ આપણે એમની રચનાઓ આધારિત આપણે જે છે આપણા વિદ્વાનો જે છે એ અંદાજ લગાડતા હોય છે. ઓકે, ચંદ્રહાસ આખ્યાન છે 1671માં રચાયેલું, અભિમન્યુ આખ્યાન છે 1672માં રચાયેલું, ઓખાહરણ છે સંભવત 1667નું સર્જન છે. એમની છેલ્લામાં છેલ્લી રચના સાલ દર્શાવતી કૃતિ છે. ઓકે, અને નળાખ્યાન 1686 ની અંદર, રણયજ્ઞ 1690 ની અંદર, બરાબર, અધૂરો એમનો ગ્રંથ છે દસમ સ્કંદ, જેની છેલ્લી કૃતિ ગણી શકાય. ઓકે, અને આ વિગતોને આધારે એવું માની શકાય કે 1640 થી કરી અને 1700 સુધીનો સમયગાળો એ પ્રેમાનંદનો સમયગાળો માનવામાં આવે છે. આગળ વાત કરીએ તો આખ્યાનો, એમના આખ્યાનો છે ઓખાહરણ આપણે જોઈ ગયા આગળ, બરાબર. પણ અહીંયા યાદ શું રાખવાનું છે કે કયું આખ્યાન કઈ કૃતિ આધારિત છે, બરાબર. ઓખાહરણ છે તો એ ભાગવત પુરાણ આધારિત છે. ચંદ્રહાસ આખ્યાન છે જે બરાબર 1671માં રચાયેલું છે. અભિમન્યુ આખ્યાન છે જે મહાભારત આધારિત આખ્યાન છે. મદાલસા આખ્યાન છે 1672માં માર્કંડેય પુરાણ આધારિત આખ્યાન છે, બરાબર. હુંડી જે છે એ 1977માં રચાઈ, નરસિંહ મહેતાના જીવન પર આધારિત છે. સુદામા ચરિત્ર જે છે એ 1682માં રચાયેલું ભાગવત પુરાણ આધારિત છે. મામેરું જે છે એ 1683માં રચાયું, નરસિંહ મહેતાના જીવન પર આધારિત છે. સુધન્વા આખ્યાન છે એ 1984માં રચાયું, બરાબર. નળાખ્યાન છે 1686માં રચાયું, મહાભારત પર આધારિત છે. અને રણયજ્ઞ છે એ 1690માં રચાયું, જે રામાયણ આધારિત આખ્યાન છે.
આગળ વાત કરીએ તો જે આખ્યાનો છે એમાં દસમ સ્કંદ તથા વામન કથા, જો બીજા એવા આખ્યાનો છે કે જેની અંદર રચનાનું વર્ષ આપણને મળતું નથી, પ્રાપ્ત થતું નથી. જેમ કે દસમ સ્કંદ છે, વામન કથા ભાગવત પર આધારિત છે, બરાબર. લઘુકૃતિઓ અન્ય વાત કરીએ તો સ્વર્ગની નિસરણી, ફુવડનો ફજેતો, વિવેક વણઝારો, શામળશાનો વિવાહ, બરાબર, બાળલીલા વ્રજવેલ, દાણલીલા, ભ્રમણ પચીસી, પાંડવોની ભાંજગઢ, રાધિકાના દ્વાદશ માસ, બરાબર, અને વિષ્ણુ સહસ્ત્રાનામ આ જે છે એમની રચના વર્ષ આની અંદર પ્રાપ્ત થતા નથી એવી કૃતિઓ છે. એનાથી આગળ વાત કરીએ, હવે રણયજ્ઞની વાત કરીએ તો રણયજ્ઞની અંદર એનો સમયગાળો છે 1690, એટલે કે 17મી સદી. શંકરદાસ દેસાઈની આજ્ઞાથી એમણે આ રચના કરી હોવાનું માનવામાં આવે છે. રામાયણના જે યુદ્ધકાંડ છે કે જેને આપણે લંકાકાંડ પણ કહીએ છીએ, આ લંકાકાંડ આધારિત આ રચના છે, જેની અંદર 128 સર્ગ અને 26 કડવાઓ જે છે એ આવેલા છે. વાત કરીએ આ રચનાની તો આદિકવિ વાલ્મીકી કૃત જે રામાયણ છે એના છઠ્ઠા કાંડ એટલે કે યુદ્ધકાંડનું કથાનક અહીંયા લેવામાં આવેલું છે. રામ રાવણના યુદ્ધને યજ્ઞનું રૂપક આપી અને રણ યજ્ઞ એ શીર્ષક હેઠળ પ્રેમાનંદે આખ્યાન રચેલું છે. તે ઉપરાંત અહીંયા વજીયો અને ધીરો ભગત એ કવિઓએ પણ આ જ શીર્ષક હેઠળ આખ્યાનો રચેલા છે. મૂળ રામાયણના 128 સર્ગની આ કથા છે અને સમગ્ર આખ્યાનના 26 કડવાની કથા પ્રેમાનંદે અહીંયા કને વર્ણવેલી છે. હવે શરૂઆત જે છે અહીંયાથી થાય છે કે ભાઈ લંકા નગરીની અશોક વાટિકામાં ઉત્પાત મચાવી અને પવનપુત્ર હનુમાનજી મહારાજ જે છે એ ભગવાન શ્રીરામને સીતાજી અશોક વાટિકામાં છે એ અંગેના સંદેશ આપે છે, એ હકીકતથી વાકેફ કરે છે. તે પછી રામ હનુમાનના અને લક્ષ્મણ અંગદના ખભા ઉપર બેસે છે અને રામનું સૈન્ય યુદ્ધ અર્થે લંકા નગરી ભણી પ્રયાણ કરે છે. તો બીજી તરફ લંકામાં રાવણ જે છે એ વાનર સૈન્ય પર આક્રમણ કરવા પોતાના મંત્રીઓને હુકુમ કરે છે. ત્યારે સાત્વિક વૃત્તિનો વિભીષણ જે છે એ રાવણને સમજાવે છે કે ભાઈ દૂત જે હનુમાન છે, જે વાનર છે એ દૂત છે અને દૂત જે છે એ અવૈધ્ય છે, એટલે કે એનો વધ ના કરી શકાય, બરાબર. તો બીજી તરફ લંકામાં રાવણ વાનર સૈન્ય પર આક્રમણ કરવા માટે પણ વિચારી રહ્યો છે અને આક્રમણ કરવા માટે પોતાની મંત્રી સભા જે છે એને બોલાવે છે, બરાબર. આ અંગદનો પગ છે, બરાબર, અંગદનો પગ એ પણ એક રચના છે ગુજરાતી સાહિત્યકારની, ઓકે, જે પણ આપણે આગળ જોવાના જે છીએ, આગળ ચર્ચા કરીશું. જ્યારે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચર જોઈશું ત્યારે આપણે એની અંદર પણ ચર્ચા કરીશું, ઓકે. આ વૃષ્ટિ માટે એટલે કે સમાધાન માટે એમને મોકલવામાં આવે છે અંગદને, બરાબર. પહેલા સમાધાનના જ પ્રયત્નો કરવામાં આવે છે, ઓકે, પણ એ નિષ્ફળ જાય છે, એના પછી યુદ્ધ થાય છે. તો પ્રધાન જે મંત્રીઓ છે રાવણના, આક્રમણ કરવા માટે મંત્રીઓને હુકુમ કરવામાં આવે છે અને ત્યારે સાત્વિક વૃત્તિનો જે વિભીષણ છે એ રાવણને કહે છે કે સીતાજીને પરત કરી દે, એટલે કે સીતાજીને પાછા રામને સોંપી દેવાની ન્યાયી વાત કરે છે.
તથા રામ સાથે યુદ્ધ કરવું યોગ્ય નથી આવું વિભીષણ સમજાવે છે અને એમ સમજાવે છે, પરંતુ રાવણ એની વાતનો શેષપૂર્વક ઇનકાર કરી અને યુદ્ધની તૈયારીનો આદેશ આપે છે. કુંભકર્ણ જે છે, કુંભકર્ણ આપણે સૌ જાણીએ છીએ અને આ પિક્ચર જોઈને આપણે ફટાક દિન માઇન્ડની અંદર આવી જાય કે કુંભકર્ણ રાવણને પર સ્ત્રીના અપહરણ માટે ઠપકો આપે છે કે ભાઈ બીજી સ્ત્રી જે છે, પર સ્ત્રી છે, બરાબર, એનું અપહરણ આપણે શા માટે કરવું જોઈએ, આવું કુંભકર્ણ સમજાવે છે. કુંભકર્ણ રાવણને પર સ્ત્રીના અપહરણ માટે ઠપકો આપે છે અને સીતાજીને પાછા સોંપી દેવા માટે કહે છે. ત્યારે વિભીષણ પણ આ વાત સાચી છે એમ કહે છે અને રાવણ વિભીષણને લંકા છોડાવે છે અને વિભીષણ રામનું શરણ સ્વીકારે છે. એ પછી વાનરોનું સૈન્ય આવે છે અને બંને વચ્ચે યુદ્ધ થાય છે. આમ સમગ્ર વર્ણન જે છે આ રીતે કરવામાં આવ્યું છે અને પ્રેમાનંદે આપેલું આ યુદ્ધ વર્ણન વિશેષ રસિક વિગતસભર બન્યું છે. અહીં રાવણના પાત્રની કેટલીક ઉજળી બાજુઓ પણ પ્રગટ થઈ છે. પ્રેમાનંદે આ કૃતિને અંતે એક બીજું પણ ઉમેરણ કર્યું છે કે રામના વિજય બાદ આકાશમાંથી અમૃત વર્ષા થતા સૌ મૃત વાનરો જાણીને ભારદ્વાજ વાલ્મીકીએ અમૃતનો વરસાદ વરસાવ્યો છે. કાયમ જીવ્યા નહીં દૈત રે એવો સવાલ કરે છે. એના ઉત્તરમાં વાલ્મીકી રામ અને રામ કરતા પણ રણભૂમિ પર મૃત્યુ પામેલા જે દૈત્યો છે સીધા સ્વર્ગમાં જ પહોંચ્યા હોવાનું જણાવે છે. એ પ્રેમાનંદનું આ ઉમેરણ રસિક બન્યું છે અને સજીવન થાય છે. તો મિત્રો કંઈક આ પ્રકારની જે છે આ રણયજ્ઞની અંદર આપણા જે સર્વશ્રેષ્ઠ સર્જક, આખ્યાન શિરોમણી સર્જક પ્રેમાનંદ શ્રીએ આ પ્રકારની આપણને ચર્ચા કરેલી છે. તો આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થયો હશે. જો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં આપનો પ્રતિસાદ અવશ્ય આપજો, જેથી કરીને આપણે નેક્સ્ટ વિડીયો જે છે, આ પરીક્ષાલક્ષી વિડીયો જે છે એ આપણે બનાવતા રહીએ. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જો ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.